વડાલીયા કંપની દ્વારા શિવાજી સર્કલ ખાતે પ્રથમ શાખાનો આરંભ કર્યો. વડાલીયા કંપની દ્વારા bhavnagar શહેરમાં પ્રથમ બ્રાન્ચનો વિધિવત આરંભ કર્યો છે. ચટપટા સ્વાદિષ્ટ વ્યંજનોમાં ફરસી વાનગીઓનું આબાલ વૃદ્ધ સૌ કોઈની મનપસંદ છે. આજે ખાસ કરીને બાળકો નમકીનના દીવાના છે અને મોટાભાગના બાળકો ખોરાક ઓછો અને આવી ચટપટી વાનગીઓ વધુ આરોગે છે, ત્યારે ફરસી કંપનીઓમાં અગ્રહરોળનું નામ ધરાવતી રાજકોટની વડાલીયા કંપની દ્વારા સ્વાદ શોખીન ભાવેણાવાસીઓ માટે શિવાજી સર્કલ ખાતે પ્રથમ શાખાનો આરંભ કર્યો છે. આ કંપની હંમેશા તેના ગ્રાહકોને ઉચ્ચ ક્વોલિટીના વ્યંજનો જ પીરસે છે અને લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને વૈજ્ઞાનિક પરીક્ષણ ગાઈડલાઈન આધારે ફરસી વાનગીઓનું ઉત્પાદન કરી બજારમાં વેચાણ માટે મૂકે છે.
તન્ના છે, વડાલીયા ફૂડ્સમાં બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર છું. આજે પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ અમે bhavnagarમાં શિવાજી સર્કલ અ, ઉપર અમારું પહેલું ફ્રેન્ચાઇઝી સ્ટોર છે એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. bhavnagarનો પ્રથમ સ્ટોર છે અને ગુજરાતનો અમારો અગિયારમો સ્ટોર છે. રાજકોટમાં અમારા આઠ સ્ટોર એક્ટિવ છે, અમદાવાદમાં બે સ્ટોર છે અને અગિયારમો સ્ટોર છે. હજી નિયર બાય ફ્યુચરમાં લગભગ more than two hundred outlets બે હજાર ત્રેવીસ ચોવીસના યર સુધીમાં સ્ટાર્ટ કરવાના પ્લાનિંગથી આગળ વધીએ છીએ. વડાલીયા ફૂડ્સના ફ્રેન્ચાઇઝી આઉટલેટનો મેઇન અમારો એમ છે કે એક જ પ્લેટફોર્મ ઉપર વડાલીયા ફૂડ્સની બધી આઇટમો પબ્લિકને મળી રહે. અહીંયા અમે લોકો પંચ્યાસી પ્લસ ફ્રાયમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા વગેરે આઇટમો છે એ અવેલેબલ કરાવેલી છે bhavnagarની સ્વાદપ્રિય જનતા માટે. તો bhavnagarની જનતાને અનુરોધ કરું છું કે વડાલીયા ફ્રેન્ચાઇઝી સ્ટોરની અચૂક મુલાકાત લે. જલારામ એન્ટરપ્રાઇઝ, અ, હાર્દિકભાઈ ઠક્કર આ ઓનર છે અમારા ફર્સ્ટ સ્ટોરના, જેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Hundred percent uh, maintained by Vdaliya Foods, and it is a high bond cement group, so nothing to worry about that. It's a good name maintained. And the second thing is, it's my honor and it's my privilege that I am being uh, chosen as a Bhavnagar franchisee outlet retail shop owner.